મિત્રો, તો આજે તમારા માટે જોરદાર શોર્ટ પેપલમમાં યુનિક વર્ક સાથે જો ખાલી એમ્બ્રોઇડરી વર્ક રહેવાનું છે, એ બી આખું કોડિંગ વર્ક કહેવાય છે. ફિનિશિંગ એકદમ નેક્સ્ટ લેવલ છે. માર્કેટમાં તમને છે ને આની કોપી મળશે, પણ આ ઓરિજિનલ વસ્તુ છે, એટલે તમે એનું વર્કનું ફિનિશિંગ જુઓ ખાલી, જોઈ શકો છો તમે. અને પ્લાઝોનો ફ્લેર બી એટલો જ રહેવાનો છે. આની આગળ આપણી પાસે છે ને આનો રાણી કલર આવ્યો હતો, જોરદાર રિસ્પોન્સ, વન ડે પતી ગયો. તો એની માટે થઈને આપણે છે ને ત્રણ કલર ડેવલપ કર્યા છે. એમાં જો ત્રણે ત્રણ કલર, રાણી તો હતો જ, ઓરેન્જ, મહેંદી અને રાણી, ત્રણેય કલરના જો ખાલી લુક એકદમ જોરદાર છે. માર્કેટમાં તમને આની કોપી મળશે, પણ આ ઓરિજિનલ વસ્તુ છે, બ્રાન્ડનો પીસ છે. વર્કનું ફિનિશિંગ જોઈ શકો છો તમે. જો આ ફિનિશિંગ તમને નહીં મળે, હાથી મળશે પણ આ ફિનિશિંગ નહીં મળે. તમે જો ખાલી લુક જો એનો, ત્રણે ત્રણ કલરનો, આ કલર તમને નહીં મળે. જો જોરદાર કલર રહેવાના છે. તો કયો કલર તમને ગમ્યો ત્રણમાંથી કોમેન્ટમાં જરૂર જણાવજો. અને ઓનલાઈન તમારે બુકિંગ કરાવવું હોય તો ફટાફટ બુકિંગ કરાવી દેજો. સાઈઝ આમાં M થી લઈને XXXL સુધીની રહેવાની છે મિત્રો. તો ફટાફટ જે સાઈઝ હોતી છે એ રિપીટ કરે બુકિંગ કરાવી દો તમારી. અને શોપની વિઝિટ કરવી હોય તો શોપની વિઝિટ કરી શકો છો મિત્રો. Thank you.